ગીર સોમનાથથી સમાચાર મળી રહ્યા છે કે જામ ખંભાળિયામાં તંત્ર દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું છે. જુદા જુદા ત્રણ સ્થળો પર ડિમોલિશન હાથ ધરાયું છે. સરકારી હોસ્પિટલ નજીક તેર જેટલી કેબિનો હટાવવામાં આવી છે અને સલાયા ફાટક નજીક એક ધાર્મિક સ્થળ ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી છે. ખાનગી કંપનીની તેરસોથી વધુ ચોરસ મીટર દિવાલ તોડવામાં આવી છે અને ચાલીસ લાખ કિંમતની અંદાજે ચૌદસો ચોરસ મીટર ખાલી કરવામાં આવી છે.
આજરોજ ખંભાળિયા મુકામે જુદા જુદા કુલ ત્રણ દબાણો મહેસૂલી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા સાથે રહીને દૂર કરવામાં આવેલ છે, જેમાં સરકારી હોસ્પિટલ પાસેના અંડરબ્રિજ પાસેના દબાણો, સલાયા ફાટક પાસે અંડરબ્રિજમાં નડતરરૂપ થતું એક ધાર્મિક દબાણ અને નેશનલ હાઈવે ઉપર કંચનપુરના પાટિયા પાસે આવેલ આરએચઆઈ કંપનીનું જે એક દબાણ હતું તે તમામ ત્રણ દબાણો દૂર કરવામાં આવેલ છે, જેની અંદાજિત ક્ષેત્રફળ ચૌદસો ચોરસ મીટર જેટલું અને એના અંદાજિત જંત્રી મુજબ ચાલીસ લાખની સરકારી જમીન છે આજરોજ ખુલ્લી કરવામાં આવેલ છે.